અમદાવાદ ખાતે નવા કમ્યુનિટી હોલ તૈયાર કરવામાં આવી રહ્યા છે. જોધપુર, ઈસનપુર અને મક્તમપુરામાં બનાવેલા કમ્યુનિટી હોલનું ભાડું પણ નક્કી કર્યું છે. નવ હજારથી પચાસ હજાર ભાડું રહેશે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમદાવાદ શહેરમાં લગ્ન પ્રસંગ દરમિયાન ખાનગી હોલ અને પાર્ટી પ્લોટના ભાડા ખૂબ જ વધારે હોવાના કારણે મધ્યમ વર્ગના લોકોને પોસાતું નથી, જેના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશન એ હોલ અને પાર્ટી પ્લોટનું બુકિંગ કરવામાં આવ્યું છે. ત્યારે આજે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ બુકિંગ ચાલુ પણ કરી દીધું છે. જોધપુર, મક્તમપુરા અને ઈસનપુર વિસ્તારના ત્રણ કમ્યુનિટી હોલનું ભાડું નક્કી કરવામાં આવ્યું છે. સૌથી ઓછું ભાડું ઈસનપુર કમ્યુનિટી હોલનું એટલે કે ઓગણીસ હજાર રહેશે. જોધપુરનું પચાસ હજાર નક્કી કરવામાં આવ્યું છે. હોલમાં સફાઈ ચાર્જ અલગથી લેવામાં આવશે. કમ્યુનિટી હોલના ભાડા નક્કી થતાં જ સાથે જ આગામી દિવસોના નાણાકીય બુકિંગ પણ કરવામાં આવ્યા છે. કોર્પોરેશનના હોલ અને પાર્ટી પ્લોટનો ઉપયોગ વધી રહે તે માટે કમ્યુનિટી ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કોર્પોરેશનના હોલ અને પાર્ટી પ્લોટનો ઉપયોગ વધી રહ્યો છે, ત્યારે શહેરમાં જોધપુર વિસ્તારમાં ચાર હજાર છસો ને સાઠ ચોરસ મીટર જગ્યામાં એસી કમ્યુનિટી હોલ તૈયાર કરવામાં આવ્યો છે. બે માળના હોલમાં પ્રથમ ભાડું ત્રીસ હજાર અને બીજા માળનું ત્રીસ હજાર નક્કી કરાયું છે. બંને માળનું ભેગું થઈને પચાસ હજાર રહેશે. મક્તમપુરા વિસ્તારમાં ચાર હજાર એકસો ને દસ ચોરસ મીટર બે માળમાં કમ્યુનિટી હોલ બનાવવામાં આવ્યો છે. પ્રથમ માળનું ભાડું વીસ હજાર અને બીજા માળનું ભાડું પચીસ હજાર નક્કી કરાયું છે. બંને માળ સાથે ભેગા મળીને ચાલીસ હજાર રહેશે. આ બંને હોલમાં સફાઈ માટે અલગ અલગ રીતે ત્રણ હજાર પ્રતિદિન નક્કી કરવામાં આવ્યા છે. જ્યારે ઈસનપુર વિસ્તારના નવા બનેલા મલ્ટી નેશનલ હોલનું ભાડું દૈનિક રીતે સાતસો ચુમ્માલીસ ચોરસ મીટર જગ્યા, જેથી હોલ નાનો છે તેથી તેનું ભાડું દસ હજાર રાખવામાં આવ્યું છે. બીજા માળનું ભાડું નવ હજાર રાખવામાં આવ્યું છે. આ બંને મળી અને ઓગણીસ હજાર ભાડું નક્કી કરવામાં આવ્યું છે. પ્રત્યેક માળ દીઠ એક હજાર જેટલો સફાઈ ચાર્જ વસૂલ કરવામાં આવશે. વધુ સમાચાર, વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.